ગઈકાલે શિવરાત્રી નિમિત્તે Navsari ના અતિ પ્રાચીન રામજી મંદિર ખાતે શિવારાધના નામનો ભજન અને ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Navsari ના અતિ પ્રાચીન એવા દુધિયા તળાવ સ્થિત રામજી મંદિર ખાતે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે શિવારાધના નામનો ભજન અને ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વાડા ગામના આંતરરાષ્ટ્રીય પ્રભુ પટેલ તથા ગાયક જીગર પટેલના સંગીતના ગ્રુપ દ્વારા સતત 3 કલાક સુધી પ્રાચીન તથા અર્વાચીન ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગોપાલ ટંડેલ દ્વારા કરવામાં આવ્યું હતું. શિવરાધનાના આ કાર્યક્રમમાં Navsari ના શિવભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે માજી મંત્રી યોગેશ નાયકે ટ્રસ્ટની પ્રવૃત્તિઓ અને શિવ આરાધના કાર્યક્રમ વિશેની માહિતી આપી હતી. ત્યારે આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ દિવ્યેશ પટેલ તથા અન્ય હોદ્દેદારો મોહન ગાંધી, ડોક્ટર રાજન શેઠજી અને વાડીના મેનેજર ગિરીશ શુકલ હસ્તે ગાયક કલાકારો અને ટીમને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે રાત્રિના 12 વાગે શિવ આરતી તેમજ ઘીના કમળના દર્શન કરાવવામાં આવ્યા હતા.
જી સર.
નમસ્કાર. આજનો મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે રામજી મંદિર પરિસરની અંદર હર હંમેશા રામજીની આરાધના થતી આવતી હોય છે અને લોકોને પણ એવો ખ્યાલ હોય કે રામજી મંદિર છે એટલે કે રામ ભગવાનની જ આરાધના થતી હોય. પણ અત્યારના સાંપ્રત પરિસ્થિતિની અંદર સનાતન ધર્મની ધજાને વ્યવસ્થિત રીતે આગળ વધારવાની હોય ત્યારે આ રામજી મંદિરની અંદર શિવજીનું પણ સ્થાન છે જ. અત્યાર સુધી ફક્ત નોર્મલ લેવલ પર અમે ચાલતા હતા, પણ હવે આ વર્ષથી અમે એવો વિચાર કર્યો કે શિવરાત્રિના પર્વ નિમિત્તે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક એવા આપણે પ્રસંગો કરીએ કે જેથી લોકાભિમુખ બનીને આ મંદિર પરિસરને એક એવું આંગણું બનાવીએ કે જ્યાં લોકોની આસ્થાનું એક કેન્દ્ર બની શકે. અને એને કારણે આજના દિવસથી અમારે નજીકના જ એક ગામના વાડાવાળા પરિવારના શ્રી પ્રભુભાઈ વાડાવાળાનું આરાધના પર્વ નિમિત્તે અમે ભજન સંધ્યાનું આયોજન અમે કરી રહ્યા છે. ત્યારે લોકોનો આવકાર પણ સારો મળ્યો છે અને અમારો વિચાર આવકાર પૂરતો નથી, પણ લોકાભિમુખ બનીને આ સંસ્થાને, આ પરિવારને આસ્થાનું એક કેન્દ્ર બનાવીને પોતાની જિંદગીની અંદર ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિ પ્રભુ સમીપે પહોંચે અને પોતાના પ્રશ્નોનું નિરાકરણ પોતાના દ્વારા જ કરીને એ પોતાની જિંદગીની અંદર એવા સારા રસ્તે આગળ વધે કે જેથી જિંદગીના અંતની અંદર એ પોતે પોતાના આત્માથી પરમાત્મા સુધીના રસ્તે પહોંચવાનો પ્રયત્ન કરતો થઈ જાય. અને આવા પર્વો નિમિત્તે જ અને આવા આયોજનો થકી જ મંદિર પરિસરોમાં પણ ફક્ત ઘંટારવનો નાદ આપણને સારો લાગતો હોય, પણ શાંતિ પણ એટલી જ જરૂરી છે. તો એવા સમયે આપણે જિંદગી જીવવાની એક જડીબુટ્ટી જેને કહી શકાય, માણસ તરીકે માણસની રીતે રહેવા માટેની એક જડીબુટ્ટી આપણને જો બધાને મળે તો આવા પર્વો વધારેમાં વધારે આપણને બૃહદ સમાજને સારો સમાજ બનાવવા માટે આપણને કામે લાગશે. તો 100% હું એવું માનું છું કે આજનો આ અમારો નમ્ર પ્રયત્ન ને વધારે બહોળો પ્રતિસાદ ફરીથી કંઈક નવા નવા પ્રોગ્રામો કરીને અમે આપવા માગીએ છીએ. આજના પ્રતિસાદને જે એક લોકાભિમુખ તરીકેનો જે અમને પ્રતિસાદ મળ્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભજનિક શ્રી પ્રભુભાઈ અને એમની સમગ્ર ટીમ અને જિગ્નેશભાઈ અને સાથે અમારા જે ટંડેલ સાહેબ છે કે જ્યારે હંમેશા ક્યાંક ને ક્યાંક આવી વાતો કરીને જિંદગીને સરળ બનાવવાનો જે એક સવાલ હોય ત્યારે એનો જવાબ પણ એ આપવાનો પ્રયત્ન કરે છે, તો એમનો બી અમે ખૂબ આભાર માનીએ છીએ. જે લોકોએ અમને મદદરૂપ થયા છે તેનો પણ આભાર માનીએ છીએ અને ખાસ કરીને અમારા પ્રમુખ શ્રી ભાઈ દેવેશભાઈ અને અમારા મંત્રી શ્રી મોહનભાઈ ગાંધી, અમારા બીજા બધા ટ્રસ્ટીગણો એ આ બાબતની અંદર જે સપોર્ટ અમને આપ્યો છે ને તે બદલ અમારો સમગ્ર રામજી મંદિર પરિવાર આપ સૌનો આભાર અને લાગણી વ્યક્ત કરીને આનંદ વ્યક્ત કરે છે. ખૂબ ખૂબ આભાર. જય દેવાધિદેવ મહાદેવ કી જય.
Report NTC News, Navsari.